Aravali બચાવો અભિયાન હેઠળ કોંગ્રેસ હોય કે આપ, ભાજપને છોડીને તમામ જોડાઈ રહ્યા છે, તેને તોડવાનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે સ્થાનિકો, ધાર્મિક આગેવાનો પણ સરકારની નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે. નમસ્કાર, હું છું નિરાલી. અરવલ્લીમાં સો મીટર કરતાં નીચે પહાડોને તોડવાનો નિર્ણય જ્યારથી સરકારે કર્યો છે ત્યારથી સમગ્ર દેશમાં ભૂકંપ આવી ગયો છે. હરિયાણા હોય કે દિલ્હી, rajasthan હોય કે ગુજરાત, તમામ સ્થળોએ પર્યાવરણવાદીઓ રસ્તા પર છે, વિરોધ કરી રહ્યા છે. ત્યારે અરવલ્લીના સ્થાનિકો પણ વિરોધ કરી રહ્યા છે. તો આમ આદમી પાર્ટીના નેતા chaitarvasavaએ આ અંગે સરકાર સામે વિરોધ નોંધાવ્યો છે. સાંભળીએ કોણે શું કહ્યું.
Aravali બચાવો હું બોલું એટલે તમારે પર્યાવરણ બચાવો બોલવાનું છે. Aravali બચાવો,
પર્યાવરણ બચાવો, પર્યાવરણ બચાવો, પર્યાવરણ બચાવો.
Aravali બચાવો, Aravali બચાવો, ધન્યવાદ. આજના આ કાર્યક્રમમાં મંચસ્થ મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના યુવા નેતા અને વિદ્યાર્થીઓના નેતા એવા યુવરાજસિંહ જાડેજા, સાથે આપણા ઝોનના પ્રભારી એવા બિપિનભાઈ ગામિટી, સાથે મારી સાથે ઉપસ્થિત થયેલા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા, સાથે આપણા સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ એવા હિતેન્દ્રસિંહ પરમાર, સાથે અરવલ્લી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાજેન્દ્રસિંહભાઈ, સાથે આપણા ઝોનના સહપ્રભારી તરીકેની જવાબદારી સંભાળતા મારા સાથી મિત્ર એવા એવા જયદીપસિંહભાઈ બાપુ અને આ તાલુકાના પ્રમુખની જેમના પર જવાબદારી છે એવા પ્રદીપભાઈ, સાથે વિધાનસભાના પ્રભારી અમારા પરમાર સાહેબ અને મંચસ્થ ઉપસ્થિત તમામ વડીલો, આગેવાનો, યુવાનો અને મારા સાથી મિત્રો, સાથે સાથે આજુબાજુના વિસ્તારમાંથી ગઈકાલે જ તમને જાણ કરી અને તમે અહીંયા હજારોની સંખ્યામાં ઉપસ્થિત થયેલા મારા વડીલો, માતાઓ, યુવાનો અને મારી બહેનો, સૌ માટે એકવાર જોરદાર આપણે તાળીઓ પાડી લઈએ. સાથે સાથે આપણા આપણી અરવલ્લી બચાવોની આ લડતને દેશ અને દુનિયા સુધી લઈ જવા માટે પોતાની ટીમ સાથે ઉપસ્થિત થયેલા મીડિયા મિત્રો માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો. સાથે આપણો કાર્યક્રમ ખૂબ સારી રીતે થાય, કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે સવારથી જ પોતાનો બંદોબસ્ત અને પોતાની સેવા આપી રહેલા પોલીસ કર્મીઓ માટે જોરદાર તાળીઓ પાડી લો.
સાથીઓ, આજની સભા તમે ને અમે જાણીએ છીએ. આજે તમે જોઈ લો, આદિ અનાદિકાળથી બે અઢી અબજ વર્ષની આપણી જે અરાવલ્લીની પહાડીઓ છે, એ પહાડીઓને બચાવવા માટે આપણે રોડ પર ઉતરવું પડ્યું છે. આ સરકારને સામેથી એવું દેખાય છે કે આ માત્ર પહાડ છે. સાથીઓ, આ માત્ર પહાડ નથી, આ એક ક્રાંતિકારી ભૂમિ છે. આ એ આપણી આસ્થા છે, આપણું અસ્તિત્વ છે, આપણી પ્રકૃતિ અને સંસ્કૃતિ સાથે જોડાયેલી આ પહાડોની યાદીઓ છે. ત્યારે આ ભાજપની સરકાર એમના ઉદ્યોગપતિ મિત્રોના કહેવાથી, એમના અહીંના ખાણ માફિયાઓના કહેવાથી, એમના નેતાઓના કહેવાથી એમણે કેન્દ્રીય સશક્ત સમિતિ અંતર્ગત સુપ્રીમ કોર્ટમાં ગયા અને સુપ્રીમ કોર્ટમાં એમણે ચીફ જસ્ટિસ ગોગોઈજીના અધ્યક્ષસ્થાને ખંડપીઠે એવો ચુકાદો આપ્યો વીસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ કે aravali એને જ માનવામાં આવશે કે જે સો મીટરથી ઊંચી પર્વતમાળાઓ હશે. ત્યારે સાથીઓ, આ aravali gujarat, rajasthan, Haryana અને દિલ્હી નો આપણું કુદરતી કવચ છે. એને ખનીજ માફિયાઓને આપવા માટે સો મીટરની વ્યાખ્યા બનાવવામાં આવી છે અને આ સો મીટરની વ્યાખ્યામાં એમના ખનીજ માફિયાઓ, એમના ઉદ્યોગપતિઓ આવનારા દિવસોમાં આ વિસ્તારમાં આવે એના માટે આ સરકારે રેડ કાર્પેટ રેડ કાર્પેટ નાખી આપ્યા છે. રેડ કાર્પેટ પાથરી આપ્યા છે કે આવો તમે આ પહાડીઓને ડ્રિલિંગ કરો, ખનન કરો, આ નદીઓનો આ જળ જંગલ જમીન તમે લઈ જાઓ, તમે લૂંટો. એના માટે સરકાર એમના ઉદ્યોગપતિઓને અહીંયા બોલાવવા માંગે છે. ત્યારે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ, આ પહાડો એ તમારી સરકારે બનાવેલા પહાડો નથી. આ પહાડો હજારો વર્ષથી અહીંયા અડીખમ ઉભા પહાડો છે. આ જંગલો તમારા જંગલ ખાતાએ સાચવેલા જંગલો નથી. આદિ અનાદિ કાળથી અમારા પૂર્વજોએ સાચવેલા આ જંગલો છે. એ જંગલો અમે ક્યારે લૂંટવા નથી દેવાના. તમે જોઈ લો, વ્યાખ્યા એવી કરી કે સો મીટર ઊંચો પર્વત હશે એને જ aravali માનવામાં આવશે. પાંચસો મીટરના અંતરમાં જે પહાડીઓ છે એ પહાડીઓને પણ અરાવલ્લીમાં સમાવેશ કરવામાં નહીં આવે અને એમને જંગલના નિયમોમાં લાગુ નહીં પડે, એમને સંરક્ષણ નહીં મળે. વિચાર કરો, આજ ઉદ્યોગપતિઓની નજરો આપણા પહાડો પર આવેલી છે.
આપણા પહાડો જંગલો પર પડેલી છે, ત્યારે સાથીઓ આ પહાડોમાં માઇનિંગ થશે તો પર્યાવરણનો નાશ થશે, પ્રકૃતિનો નાશ થશે, પાણીનો નાશ થશે અને જે પણ હજારો જીવજંતુઓની પ્રજાતિઓ છે, પ્રાણીઓની પ્રજાતિ છે, વન્ય પ્રાણીઓની પ્રજાતિ છે, માનવ જાતિ માટે આવનારા દિવસોમાં અરવલ્લીની જે પણ aravali પર અતિક્રમણ થવાના છે એ સમગ્ર માનવ જાતિ માટે ખૂબ મોટો આવનારા દિવસોમાં વિનાશકારી સાબિત થવાનો છે. ત્યારે એમને બચાવવા માટે આજે રાજસ્થાનના લોકો આગળ આવ્યા છે. આજે આ મંચ પરથી એમના માટે જોરદાર તાળીઓ પાડી લો. સાથે સાથે આ ક્રાંતિકારી aravali અને સાબરકાંઠાની ભૂમિમાંથી એ રાજસ્થાનના, હરિયાણાના અને દિલ્હીના લોકોને અમે કહેવા માંગીએ છીએ કે અમે પણ ગુજરાતના તમામ વર્ગના લોકો aravali પહાડોને બચાવવા માટે આવનારા દિવસોમાં ગાંધીનગર ખાતે અમે કૂચ કરવાના છે, કૂચ કરવાના છે. ગુજરાત સરકારનું જ્યારે વિધાનસભા બજેટ વિધાનસભાનું સત્ર હશે ત્યારે બજેટ સત્રમાં અરવલ્લીના પહાડોને બચાવવા માટે આખા ગુજરાતમાંથી લાખો લોકો ગાંધીનગર તરફ કૂચ કરવાના છે. સાથે સાથે રાજસ્થાનના લોકોને કહેવા માંગુ છું, આપણી આ ધરોહરને બચાવવા માટે, આપણા પૂર્વજોએ સાચવેલો આપણા ઇતિહાસના બચાવવા માટે, આપણા આસ્થાના પહાડોને બચાવવા માટે જ્યારે rajasthan અને દિલ્હી અને હરિયાણાના લોકો દિલ્હી માટેનું આહવાન કરશે તો ગુજરાતમાંથી હજારો નહીં પણ લાખો લોકો અમે દિલ્હી પહોંચવા માટે પણ તૈયાર છે. અમે આ સરકાર
સાબરકાંઠાના અરવલ્લીમાંથી નીકળતી નદીઓ પૈકી એક અમારા ઈડરમાંથી ડેભોલ નદી, એવી છ નદીઓ ભેગી થઈને સાબરમતી નદી બને છે. સાબરમતી નદીના કારણે પાંચ અને છ સાત જિલ્લાઓ એનું પાણી પીવે છે, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા સહિત. એ નદીઓના કારણે નામ સાબરકાંઠાના લીધે સાબરમતી નામ પડ્યું છે નદીનું, અને સાબરમતીના લીધે અમદાવાદ ઉજળું છે. અમદાવાદના લીધે સાબરમતી નથી, સાબરમતી નદી છે તો અમદાવાદ છે. એટલે આ ગુજરાતનો પ્રશ્ન છે, અમારા એકલાનો ઈડર કે સાબરકાંઠાનો પ્રશ્ન નથી. એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે આ પ્રશ્ન સમગ્ર ગુજરાતનો છે. આ ધરોહર કે આ aravali તૂટી ગઈ તો આખા બધા જીવનનું જોખમ છે, કારણ કે પાણી, સુરક્ષિત હવા અને પાણી બંને આના લીધે મળે છે.
અરવલ્લીની ગિરિમાળાઓનું નિકંદન કાઢવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સો મીટરથી નીચેના ખડકો હોય એને તોડી પાડવા અને એના માનીતા ઉદ્યોગપતિઓને આપવાનું કાવતરું કરવામાં આવ્યું છે, એનો સામનો કરવા માટે પહેલા દિવસથી જ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ મેદાનમાં છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે અને કોંગ્રેસ તરીકે અમે હર હંમેશ તમામ ધર્મ, કોમ, જાતિ, સંપ્રદાયના વડાઓ, સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સ્વૈચ્છિક સંસ્થાઓના વડાઓ, ડૉક્ટર, વકીલો, એન્જિનિયરો સાથે વિચાર વિમર્શ કરી રહ્યા છે. યુવાનોને પણ જોડી રહ્યા છે, મહિલાઓને પણ જોડી રહ્યા છે કે આવો સૌ સાથે મળી વિકાસના નામે જે વિનાશ કરવાનું ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે એને ખુલ્લું પાડીએ અને આપણે બધા સાથે મળી અને આ અરવલ્લીની ગિરિમાળાઓ જે હજારો વર્ષ જૂની પુરાણી આપણી ઓળખ છે એ ઓળખને મિટાવી દેવાનું ભારતીય જનતા પાર્ટીનું કાવતરું છે એને ખુલ્લું પાડીએ અને આપણે બધા આંદોલનના મંડાણ કરી અને આને ટકાવી રાખીએ. સો મીટરની અંદરની વ્યાખ્યામાં આવતા જે જે ખડકો એને તોડી પાડવાનું આ લોકોએ વ્યાખ્યા નક્કી કરી છે, પણ તમને એ વાત હું કરું કે આ ખડકો એ ટાઈપના ખડકો છે કે વરસાદનું પાણીનો નિકાલ થાય, અંદર શોષાય અને પાણીના તળ ઉપર આવે અને કૂવાના પાણીના તળ ઉપર આવે તો સિંચાઈની વ્યવસ્થા થઈ શકે, લોકોને પીવાના પાણીની વ્યવસ્થા થઈ શકે. આ જંગલ વિસ્તાર હોય ત્યાં વન્યજીવો પણ પુષ્કળ પ્રમાણમાં વસવાટ કરતા હોય, આ વન્યજીવોને પણ બહુ મોટી મુશ્કેલી થવાની છે, લોકોને પણ હિજરત કરવાની પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ પહેલા દિવસથી જ આ આક્રમક આંદોલનમાં સામેલ છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે અને કોંગ્રેસ પાર્ટી આ આંદોલનમાં સહભાગી થઈ અને આ અરવલ્લીની ગિરિમાળાઓને બચાવવા બચાવવા આંદોલનના મંડાણમાં સાથે રહેશે.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય મૂકી શકો છો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.